Digital Yug, a daily local news channel of Bharuch.
ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું છું.
આ જે તમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં મુદ્દો લીધો છે કે જો 10 દિવસમાં નો નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો કયા પ્રકારના આંદોલનની આખી તૈયારી?
અમારે 10 દિવસમાં જો નહીં થાય તો અમે જે રીતના આગળનું આંદોલન અમારા ગ્રુપની અંદર જે વાત થશે એ પ્રમાણે અમે નક્કી કરીને આંદોલન કરીશું.
હાલમાં એ કંઈક
હા, એમ તો અમે કોઈ નેતા કે એવું નથી, અમે બધા સામાન્ય માણસ છે અને બધાનો ગ્રુપની અંદર ભેગા થઈને કામ કરેલું છે.
બધા નોકરિયાત વર્ગ.
બધા નોકરિયાત વર્ગ મોટા ભાગનો છે અમારી સાથે. ટંકાઈ ભાગોળથી લઈ એસટી ડેપો સુધીનો રસ્તો તૂટી ગયેલ છે અને તેમાં 2થી 2.5 ફૂટ ઊંડા ખાડા, 10 ફૂટ લાંબા અને 10 ફૂટ ઉપર ઉપર પહોળા ખાડાઓ પડી ગયેલ છે અને હાલમાં ચોમાસાની ઋતુ હોય તેમાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયેલ છે, જેના